હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજે પાછો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ આઠ વાગે, અને મસ્ત મજાના સૂર્યદાદાના દર્શન થઈ ગયા છે. તમને પણ દર્શન કરાવી દઉં. તો અત્યારે ભાઈ છે ને આપણે જવાનું છે કપાસ વીણવા, અને આજે પાછું છે ને બે ભાગ થવાના છે. અડધા એક બીજા ખેતરે જવાનું છે ને અડધાને બીજા ખેતરે જવાનું છે. તો બે ટ્રેક્ટર આવી ગયા આજે. એક તો જો અહીંયા પડ્યું છે અને એક જવાનું છે આપણે જોરુભાઈની વાડીએ. એટલે બહુ વધારે પડતો તવડી ગયેલો છે ને આ ભાઈને છે ને ઘઉં કરવા છે એની ઉતાવળ છે. અત્યારે ભાઈ છે ને ખેડૂ બહુ વધારે પડતી ઉતાવળ કરાવે છે. તો અત્યારે થોડું ઘણું બાકી છે એ વીણવા જવાનું છે આપણે. મહાકાળી માના દર્શન થઈ ગયા છે. કા નરણભાઈ, આજે બે ભાગ થવાના છે.
હા, આજ બે ભાગ થવાના છે હવે.
જોઈએ છીએ કેટલું વીણાઈ જાય છે. અને ભાઈ ત્યાં બાકી છે નવ છે, તો જોઈએ છીએ કેટલી વારમાં વીણાઈ જાય. આપણે ત્યાં જવાનું છે, બાકી એને બધા જાહે જોરુભાઈને ખેતરે, ત્યાં વીણવાનું છે, ત્યાં નવા ખેતરે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. સવાર સવારમાં નીકળીએ ભાઈ. ટાઈટ ગજબ લેવલ લઈ છે ભાઈ, બહુ વધારે પડતી ટાઈટ પડે છે હવે. તો બે ત્રણ દીની રજા પડી ગઈ વ્લોગની અંદર. કપા વીણવાનું તો ચાલુ જ હતું, પણ ટાઈટ પડે છે ને એના કારણે વ્લોગ બનતો નથી, એડિટિંગ થવામાં બહુ વાર લાગી જાય, એટલા માટે બે દિન રજા નાખી દીધી. તો અત્યારમાં સવાર સવારમાં નીકળીએ ભાઈ. ટ્રેક્ટર તો લે છે. આવા ટાઈટ દી છે ને ભાઈ, ગાડી હાંકવામાં બહુ વધારે પડતી તકલીફ પડે છે. મોઢે વાગ્યું ને પણ ટાઈટ તોય શરીર વીઈ જાય એવું લાગે. અવાજ થોડા ઓલો આવતો છે પણ વાંધો નહીં, હવે વાડીએ જઈને જ મળી. આજનો કપા આપણો રોદડે ભાંગી નાખેલું છે બધું. ધીમે ધીમે વીણવાનું છે, જેમ થાય એમ બપોર પહેલા પૂરું કરવાનું છે. કિરુબેન ને બધા જો લાગી ગયા છે કપા વીણવા.
અડધા અડધા થઈ ગયા તમે બધા, અડધા અડધા થઈ ગયા, નોખા પાડી દીધા અમને.
હે, બે ભાગમાં ટુકડી વેસાઈ ગઈ છે.
છ જણા ના એમ એકલે
અમે થઈ હા અમે બધા થઈ ગયા છીએ નોખા. હવે
સો ની પાંચ જ છે. આ પાંચ જ મેકલ્યા કા?
હા, પાંચ જ થઈ.
ભાવબેન, નરવણભાઈ, કયુબેન, કિરુબેન અને આપણે
એક હું. હિંમતભાઈ ને લઈ લીધા.
હા આ ભાઈ છે ને ગાડી લઈને આવે ટાઈટ ગજબ લેવા લેવા કીધી, પણ હવાર હવારમાં ખેડૂત ઘેરે પૂકી જાય ને એમાં સા પી લીધી.
હા, હિંમતબેન લેવા જ પડે ને ડ્રાઈવર. ગજબ ગજબ.
વાત કરો માં તમે, ટાઈટ લાગી એટલે ગજબ લેવલની એમ. તો હશે ને હવે હવાર હવારમાં વીણવા મણી હવે.
અમને તો ટ્રેક્ટર માં ત્રણ જણા ને આમ આમ આમ.
બપોરના દોઢ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. ઓલું ખેતર વીણીને વીએવા કટકું, હવે અહીંયા વીણવાનું છે. અહીં વીએ બપોરા કરવા, કારણ કે મોડું થઈ ગયું બહુ ઝાઝું બધું. એક વાગે વીણાઈ ગયું, નાખીને આવ્યા, કપાસ જોઈખો ને દોઢ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને બપોરા કરવા બેસી ગયા છે. મારા બેન ની બધા જો જમરૂક ખાય છે. અશ્વિનભાઈ ની બે ગયા, મારા બાની, કારણ કે આજે પાછું થોડું ઘણું વધારે પડતું મોડું થઈ ગયું છે અને મારા બાને એને જવાનું છે ઘરે, તો એની તૈયારી ચાલુ છે. કાબા એમાં ઘરે જવાનું છે અમારા મોહાળમાં, મારા મામા પાસે ચાલે છે ને એટલે કારેજમાં જવાનું છે એવું છે ભાઈ. તો એની તૈયારી છે એટલે મારા બાની બપોર પછી જવાના છે ઘરે, તો એ તૈયારી છે. તો અત્યારે છે ને બપોરા થઈ ગયા છે તો ખાઈ લઈએ. બે વાગી ગયા છે, મારા પપ્પાની નીકળી ગયા છે ઘરે જવા, તો નીકળે છે ને આપણે હવે કામે લાગશું. જાય છે મારા બાની ઘરે. હવે પૂગી જાવ એ ફોન કરી દો તો બીજું હું. હા તે વાંધો નહીં, પૂગી જાવ તે બા ફોન કરી દેજો. હા વેલા મોડા જારે પૂગો તારે ફોન કરી દેજો. હાલો મારા બાની નીકળી ગયા છે ઘરે જવા. આપણે થોડી ઘણી વાર બેસીને પછી બા લાગી જાય કામે. કિશનભાઈ હજી બપોરા કરવાનું ચાલુ છે. બપોર પછીનો આ કપા છે ભાઈ આપણે દાંત કાઢતો કપા.
દાંત કાઢ.
તો દાંત કાઢતો કહેવાય ને, ગામ માણા દાંત કાઢે તો એને શું કહેવાય?
હું દાંત કાઢું એને દાંત કાઢતો કે કપ્પા દાંત કાઢતો નો કે.
માણા દાંત કાઢે ને એ કપા દાંત કાઢલો જ કહેવાય.
ઈ વાત હાચી, બિચારાનું ફૂલ વીણી આવી ગઈ ને એટલે દાંત કાઢે માણસ.
હા હા એવું છે ભાઈ. ફૂલ માર વીણી આવી ગયેલી છે ને એના કારણે ભાઈ એવું છે. હું કોણ અરુણભાઈ? એ બરાબર છે.
હા.
છે ને?
જીંદભાઈ ભાઈ આમાં થોડા કઈ ઘટે એવા છે.
કેમ નથી મજા આવતી?
ત્રણ વાગ્યાની ચા આવી ગઈ છે. નરવણભાઈ ની પીવા મીણા છે.
મસ્ત ની છે,
કેમ છે?
બહુ મસ્ત ની છે, એક નંબર,
જોરુભાઈ ને ખેડૂની ચા છે, થોડી કઈ ઘટે, કપાઈ પાછો થોડો કઈ ઘટે એવો છે,
એક નંબર છે.
તો વાંધો નહીં. તો હાલો ભાઈ ચા પી નાખી ત્રણ વાગ્યાની, કારણ કે ત્રણ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. ટેમો ટેમ ચા આવે ભાઈ, અહીંયા કઈ ઘટે નહીં, ટેમો ટેમ વસ્તુ બધી પૂગી જાય એટલે વાંધો ન આવે.
મસ્ત નો કપા જો તમે દેખાય અશ્વિનભાઈ ની જો વીણે કેમ પણ ભાઈ આમાં બધા ઈ વીણે છે કઈ વાત કરો માં. આમ જો પાછળ આ બે બેનું જો આમ પાછળ છે, અહીંયા દેખાય. હાલો બોલી જાઓ એકવાર, દેખાય શું? હા જો દેખાય, આમ જો પાછળ દેખાતા છે, સનસેટ પોઈન્ટ થાય જો તમે જો. કપાઈ ભાઈ ગજબ નો હે.
મમ્મી હું કરવાનું પાછળ જઈ
હારે હારે થઈ ગયા બે હિસાબ, કઈ આગળ પાછળ થતા જ નહીં ભાઈ, હારે હારે જ રહી એવું છે. પણ હવે વીણવાનું થોડીક જ વાર છે, કારણ કે ઘણું બધું લેટ થઈ ગયું છે આજે. સુરદાદા અમારે છે ને ખેતર જ હાથમાં આવવાના હોય. સુરદાદા ખેતરે હાથમી જાય ને પછી જ બહાર નીકળવાનું, ત્યાં સુધી બહાર નહીં નીકળવાનું. હે
ભાઈ પાણીપુરી બનાવવાની છે.
લે એ તો આવડાને ખબર જ હોય ને, આપણને ખબર હોય એ તો જ એટલે સુધી પૂગ્યા હોય ને. પાણીપુરી બનાવવાની છે ને ઘણું બધું હશે ભાઈ. અને આજે પાછું આપણે કામ વધી જવાનું છે, કારણ કે બે ખેતરનો કપા ઠલવાનો છે તો બહુ વાર લાગવાની છે. તો હવે છે ને કપા જોખવાની તૈયારી કરવાની છે. હા મોજ હા,
કિરણબેન બારી અવાજ આવ્યો.
આ કિરણબેન બારિયાનો અવાજ છે, જો તમે વાહે બધાનો અવાજ આવે. હવે આ પાછા ગધેડા ગાંગરે હો જો. ઓહો, હાલો તો ભાઈ હવે એન્ટર પાડી દઈએ છીએ, કારણ કે સુરદાદા ખેતરમાં આથમી ગયા છે. એટલે આમ ગણો તો કામ કરતા કરતા છે ને સુરદાદા ખેતરમાં આથમી જાય. જોઈ શકો છો તમે ઢેબકાબેન.
ગજબ બેઇજ્જતી હૈ.
હા આમ આપણે કીધું હોય ને કામ બહુ કરે હો પાછા. તો કાપા ઠલવી નાખ્યા છે, જોખવાની તૈયારી ચાલુ છે. અહીંયા કાપા જોખે છે.
એટલે ઓછું જ છે પણ નહીં પૂછો. અગિયાર અગિયાર કિલો અગિયાર
અગિયાર કિલો, અગિયાર કિલો. આમ જો કોંગ્રેચ્યુલેશન
મારે સો કિલોની થેલી છે.
કોંગ્રેચ્યુલેશન. બ્લોગ લાંબો થવાનો છે.
મારી દુકાન છે. આ કોણ ઉષાબેન.
આ કોણ છે? નવ નવ.
એ ઘટી.
હવે કિરણબેન બારિયાની ઠેલી જોખવાની છે,
હેઠ
હાલો.
જોઈ શકો છો તમે. નવ નવ આજે છે ને ભાઈ કપા ચોખા વાળા બદલી ગયા છે બધા, જોઈ લો તમે, નવા નવા છે. ઉષાબેન, અમારે કયું બેન, અશ્વિનભાઈ. કેટલી છે? છેતાલીસ, છેતાલીસ ભારી છે. પાછળ જોખીન કમ્પ્લીટ ભાઈ ગામમાંથી ઘરે અને રાંધવાની પ્રોસેસ ચાલુ છે, પાણીપુરીની તૈયારી ચાલુ છે બધી.
પૂરી ફૂલે.
પૂરી તળાય છે. કિરુબેન આવ્યા છે પૂરીયું ખાવા, ભૂખા થઈ ગયા છે.
કોરે કોરી.
એ બરાબર છે, ભૂખમાં તો ભાઈ ગાંજરે હાલે અહીંયા.
ये बड़ी अच्छी बात कही आप।
પાણી રેડો આમાં થોડું.
જોઈ લો તમે, ઓહો હે
શેરા આપી.
કેમ પણ જો તમે રાંધવા વાળા અમારા બેન છે, મોટા બેન, પૂરીયું તળે છે મસ્ત મજાની.
કોઈને રસોડા માટે બોલાવવા હોય તો કેજો, રસોડું કરી આપ.
યસ, કોમેન્ટ કરી દેજો જરીક સરસ મજાની
હા, તો તમારું દહીં એવું.
ફૂટલી દાળ. તો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો. દસ વાગ્યાનો ટાઈમ થયો છે, પણ વાંધો નહીં ભાઈ, video એડિટ કરશું, અપલોડ કરશું તો થોડી ઘણી વાર લાગશે, પણ કાંઈ વાંધો નહીં. તમારા બધાના સપોર્ટના કારણે બ્લોગ આપણે આવ્યા કરે છે, કારણ કે થાકી તો જઈએ છીએ, પણ વાંધો નહીં ભાઈ, કારણ કે હવે તો આમે થાકી જઈ છે કે આખો દિવસ વીણવાનો હોય, કપા ઠલવવા જવાનું હોય તો મોડું થઈ જાય. તો ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આજનો બ્લોગ વીડીયો તમને કેવો લાગ્યો જરીક કોમેન્ટ કરી દેજો ને મળીશું પાછા નવા બ્લોગ વિડીયોની અંદર. મળીએ નવા બ્લોગની અંદર. જય માતાજી, જય બાપા સીતારામ.